નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે પંચમહાલ જિલ્લા કક્ષાના સ્વતંત્રતા દિવસની ઉજવણી ઉમંગ અને ઉલ્લાસભેર કરવામાં આવી. ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનો ધ્વજ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આજરોજ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની પંચમહાલ જિલ્લા કક્ષાની ઉજવણી ઘોઘંબા કમળાનગર ખાતે ઉલ્લાસભેર કરવામાં આવી હતી, જેમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા, ઉપપ્રમુખ રંગીતભાઈ રાઠવા, પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવ, પંચમહાલ જિલ્લા કલેક્ટર આશીષ કુમાર, નાયબ કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા, ગોધરાના ધારાસભ્ય શ્રી કે રાઉલજી, પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, જિલ્લા કારોબારી અધ્યક્ષ ભૂપેન્દ્રસિંહ સોલંકી, ઘોઘંબા તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ રાઠવા, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર શ્રી તથા જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હાથે ધ્વજવંદન થયા પછી જિલ્લાના પોલીસ વિભાગમાં ઉત્કૃષ્ટ કામગીરી બજાવનારા પોલીસ જવાનો, લશ્કરી સેવાઓમાં જોડાયેલા જવાનો, એકસો આઠના કર્મચારીઓ તથા ઘોઘંબા તાલુકામાં સામાજિક સેવાની પ્રવૃત્તિ કરી અનેક માનસિક અસ્વસ્થ લોકોની મદદ કરનાર ભાણપુરા ગામના શિવરાજસિંહ પરમારના સહિતનાઓનું સન્માન આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઘોઘંબા તાલુકાની નાલંદા વિદ્યાલય, H S H Variya high school, K G B વિદ્યાલય, જાપ કન્યા કન્યા સાક્ષર નિવાસી શાળા, રાયણ મુવડા સહિતની શાળાઓના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા અને જિલ્લાના વિવિધ પોલીસ મથકની બટાલિયનો દ્વારા પરેડ રજૂ કરવામાં આવી હતી તથા રાષ્ટ્રધ્વજને સલામી કૂચ આપવામાં આવી હતી. ત્યારબાદ ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે સૌને ઉદ્બોધન કરતા સ્વતંત્ર દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી અને સરકાર દ્વારા કરાયેલા કાર્ય- કામો અને સિદ્ધિઓને વર્ણવી હતી. અંતે રાષ્ટ્રગાન સાથે જિલ્લા કક્ષાના કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સૌ અધિકારી અને પદાધિકારી દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. નિલેશ સોલંકી સાથે લક્ષ્મણ રાઠવા, D B Live Ghoghamba.
આજ રોજ ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસના નિમિત્તે પંદરમી ઓગસ્ટ દેશ આઝાદ થયો હતો, એ દિવસની આજે ધામધૂમથી ઘોઘંબા મુકામે ઉજવણી કરવામાં આવી છે. અને ઘોઘંબામાં જિલ્લા વહીવટીતંત્ર, તાલુકાના તમામ કાર્યકર્તાઓ, જિલ્લાના કાર્યકર્તાઓ, તમામ વહીવટીતંત્રના અધિકારીઓ સર્વે હાજર રહીને ઉલ્લાસપૂર્વક આજે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી છે. અને આજે ખૂબ જ આનંદનો માહોલ આખા દેશમાં, દુનિયામાં અને આખા ગુજરાતની અંદર પણ માન્ય મુખ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સરકારમાં, માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં, માન્ય અમિતભાઈ સાહેબના નેતૃત્વમાં ખૂબ જ સ્વતંત્ર દિનની ઉજવણી સારી રીતે થાય છે. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.